સોઈ ગામ પ્રાંત કચેરી ખાતે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ચાલી રહેલી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સોનદ ગામના પચાસ ટકા જેટલો આસપાસનો ભાગ જે ખેડૂતો કે જે મજૂરી વર્ગના માણસો છે એ સર્વેમાં બાકાત રહી ગયેલ છે તલાટીએ આ જ આવું કાલ આવું અતાબા દઈ અને છેલ્લા દસ દિવસથી ગામના માણસોને ગામમાં બોલાવે છે અને ખેતરોમાં ફરે છે પૂરું સર્વે કર્યું નથી અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે ડીડીઓ બેનને પણ આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે અને ડીડીઓ સાહેબને અને પાલમપુર નિયામક સાહેબને પણ અમે આરપીઆઈડી રજીસ્ટર કર્યું છે તો અમે આજે એવી રજૂઆત કરી છે કે ભાઈ અમને સત્તાવર ધોરણ જે બાકી રહેલા છે એ કામગીરી પૂર્ણ કરી અને ખેડૂતોને આવાસનો લાભ આપવો એમનું સર્વે કરવું અને જો એમના સર્વે કર્યા બાદ જો યોગ્યતા પાત્રતા હોય તો એમને લાભ આપવો અને અને જે બાકીનું સર્વે કર્યું છે એમાં જે અપલોડ નથી થતા એ અપલોડની પ્રોસેસ થાય અને જે પણ લા લાભાર્થીઓ પહેલાં સર્વે થયું એમને લાભ મળે એનો મર્યાદા થોડી વધારાય અને ખેડૂતોને લાભ મળે એવા હેતુથી આજે અમે સર્વે ખેડૂતો અને સોનજ ગ્રામજનો અને આવેદનપત્ર આપણે ટીડીઓ મેડમે બોલાવીને મને આશ્વાસન આપ્યું કે ભાઈ તમારા ટીસીએમ તમારું કામગીરી પૂર્ણ કરશે પણ હજી પણ અમારા ટીસીએમ બે દિવસ રજા ઉપર જવાનું વાત કરે છે જો આજે અઢાર તારીખે રજા ઉપર જાય ને બે દિવસ પછી સર્વર બંધ થઈ જાય છે એની જવાબદારી ટીસીએમ કે એમની ટીડીઓ બેની રહેશે અમારી કોઈ રહેશે નહીં કારણ કે અમારા જો લાભથી વંચિત રહેશે તો અમે આગળની લડાઈ સૌ ખેડૂતો સાથે મળીને મારે ભલે કોર્ટ સુધી જવું પડે તો અમે બધા સાથે મળીને જશું કારણ કે નાના માણસનો બધા જે ખરેખર લાભ આપવાને પાત્ર માણસો અત્યારે રહી ગયા છે મારું નામ ખેડૂત છું હું સોનેથી રણજીતસિંહ જાડેજા ઠાકોર મહાદેવજી રણછોડજી મોજે સોનેત અમારા ગામમાં જે આવાસ યોજનાનું જે ચાલી રહ્યું છે અંતર્ગત તે અમારા પચાસ ટકા ખેડૂતોનું બાકી છે હજી જે અમારા જેનો પાત્ર છે જેને એને લાયક છે જેને એને મળવો પડે એનો કોઈને મળતું નથી બરાબર જે જે ખેડૂતો અમારા બાકી રહી જાય એનું પરિપુત્ર પૂરું કામ થાય અને જે સર્વે બાકી છે એ પૂર્ણ થાય એવી અપેક્ષા રાખીએ છીએ જે અમારે વિધવાઓ હોય બહેનો છે વિધવાઓ જે ખરેખર લાભ જેને મળવો પડે એવા એને મળ્યો નહીં બરાબર અમારા ટાલેટી સાહેબ હાજર બે દિવસની રજા ઉપર જવાના છીએ તો સર્વર હવે ધારો કે બંધ થઈ જાય કામ પૂર્ણ થતું નહીં સર્વર બંધ થઈ જાય તો એ વંચિત ખેડૂતો અમારા જે રહી જાય પચાસ ખેડૂતો છે જે એને લાભ મળવો જોઈએ એને લાભ મળ્યો નહીં બરાબર તો એનું પૂર્ણ કામ થાય એવી અપેક્ષા રાખીએ છીએ અમે આજે અમે અહીંયા ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવીએ છીએ આવાસ યોજનાનું કઈ નથી મળ્યો એટલે રજુઆત કરવા હવે શું કીધું એ તો કઈ કીધું નથી

અને જે જે માણસો અહીંયા પાસે જાય સાહેબ ભાઈ સાહેબ ને કોઈ કામ બતાવવું હોય સાહેબ ફાર દિન કાગળિયા લાખી જાય છે સાહેબ કોઈ કામ નું ધાન જ દેતા નથી કોઈ અમને ખેડૂત લોકો ને કોઈ કામ કરવું હોય તો કોઈ કરવા દેતો નહીં આ તલાટી સાહેબ ને કોઈ બી આપણે કામ કરવા જાય એટલે સાહેબ કે મારા નહીં થાય અને અમને આગળ ધકા ખવરાવી ખવરાવી રોજ તોડી નાખે છે અમે આજ રજૂઆત કરવા અમે રજૂઆત કરવા આવ્યા હતા આ આમંત્ર પત્ર આવ્યું છે કે આ સાહેબ થી આગળ બેન થી વાત કરી બેન ને આમંત્ર પત્ર આવ્યું છે કે અમારા જે ગરીબ ખેડૂત રહી ગયા છે જે સર્વેમાં બાકી છે અહિયાં આ સર્વે થાય અને ટોટલ ગરીબ લોકોને આ જે ગામનો આ સરકારી લાભ આવે એ મળે કેટલા લોકો લોકો પચાસ થી સાઠ લોકો રહી ગયા છે મકાન છે હાલ અને જે ઓરડા ઉભા છે અહિયાં જઈ સર્વે કરે છે આ તલાટી સાહેબ ઓરડા ઉભા છે એનો સર્વે કરે છે અહિયાં જઈ સર્વે કરે અહિયાં સાહેબ ને સહ સારું મળે એના માટે જઈ અને અહિયાં સર્વે કરે અહિયાં જઈને બે અને ગરીબ લોકો હાકરવા જાય અહીંયા નહીં નહીં મારે કામ છે હું અત્યારે બહુ રજા ઉપર છું મારા જ નહીં થાય એમ નહીં નીકળે છે